સુરતને કર્મભૂમિ બનાવનારાઓ હાલ દિવાળી તથા પૂજાને લઈ વતન જોઈ રહ્યા હોય ત્યારે રેલવે સ્ટેશન પર ભારે ભીડ લઈ રેલવે પોલીસ સાથે સુરત પોલીસે બંદોબસ્ત ગોઠવી દીધો છે દિવાળીની છઠ પૂજાને લઈ રેલવે સ્ટેશનમાં મુસાફરો નો ઘસારો જોવા મળ્યું છે રેલવેમાં થતી ભીડ પર નિયંત્રણ રાખવા ડ્રોન દ્વારા સર્વેલેન્સ શરૂ કરાયું છે સુરત શહેર પોલીસ અને રેલવે પોલીસ દ્વારા સંયુક્ત સંકલન કરાઈ રહ્યું છે કારણ કે રેલવે દ્વારા રોજ બીસ થી પચીસ હજાર મુસાફરો ઉત્તર ભારત તરફ માદરે વતન જોઈ રહ્યા છે મુસાફરોનો ભારે ઘસારાને પહોંચી વળવા સ્થાનિક પોલીસ અને રેલવે દ્વારા વ્યવસ્થા કરાઈ છે મુસાફરોની અગવડતા ન પડે તે માટે હોલ્ડિંગ્સ કક્ષની પણ વ્યવસ્થા કરાઈ છે ઉત્તર ભારત તરફ જતી ટ્રેનોમાં પરપ્રાંતના મુસાફરોની સંખ્યામાં વધારો અને ઘસારાને ધ્યાનમાં રાખી અને સુરત સિટી પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવાયો છે રેલવે સ્ટેશન પણ સંપૂર્ણ વ્યવસ્થા છે ટ્રેનમાં તમામ મુસાફરોને કતારબદ્ધ રીતે બેસાડી વતન રવાના કરવામાં આવી રહ્યા છે દિવાળી ના તહેવારો ધ્યાન માં રાખીને લાસ્ટ ટાઈમ જે કેવો સિચ્યુએશન થઈ હતી એ ફરીથી ન થાય તેને ધ્યાનમાં રાખીને અને જે આપ જોઈ શકો છો કે હજારો સાથે મુસાફરો દિવાળી ના તહેવારો પોતાના વતન જતા હોય છે તો એવામાં મેનેજમેન્ટ પ્રોપર થઈ શકે એ વસ્તુ ધ્યાનમાં રાખીને સુરત પોલીસ દ્વારા ડ્રોન અને વોકેટ કોમ્યુનિકેશન સિસ્ટમ જેવા અત્યાધુનિક સાધનોનો ઉપયોગ કરીને એક લાઈન મત અને એક સિસ્ટમેટિકલી યાત્રીઓનું આવા જવા થઈ શકે એ માટે અમે અહીં સતત પ્રયત્નશીલ છીએ સૌપ્રથમ તો યાત્રીઓને લાઈન બદ્ધ અહીં બેસાડવામાં આવે છે અને ત્યારબાદ ટ્રેન આવે તે પ્રમાણે લોકોને અંદર એન્ટ્રી આપવામાં આવે છે જેથી કોઈ કેવા સિચ્યુએશન ન થાય ડ્રોન સર્વેલન્સ ચાલુ છે કે જેના કારણે કોઈ પણ પ્રકારની સિચ્યુએશન બને છે તો અમે તાત્કાલિક પહોંચી શકીએ અને એક બાજ નજર રાખી શકાય હજારોની સંખ્યામાં આવી રહ્યા છે આપ જોઈ પણ શકો છો